BHAVNAGAR ની નંદકુંવરબા કોલેજમાં રોલ ઓફ યુથ ઈન ઇન્ડિયા વિષય ઉપર નેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 450 જેટલા રિસર્ચ પેપર આવ્યા હતા. 2047માં વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવામાં આવી રહી છે. યુથ એટલે યુવાનોનો સિંહ ફાળો એમાં હશે, જેને લઈને શહેરની નંદકુંવરબા કોલેજ દ્વારા રોલ ઓફ યુથ ઈન ડેવલોપિંગ ઇન્ડિયા વિષય ઉપર 450 જેટલા રિસર્ચ પેપર્સ આપવામાં આવ્યા હતા. ત્યારે જૂનાગઢથી નરસિંહ મહેતા યુનિવર્સિટીના ઉપકુલપતિ ચિંતન ત્રિવેદી તેમજ કોલ્હાપુર શિવાજી યુનિવર્સિટીના પ્રોફેસર જગન કરાડે આની સમીક્ષા કરી હતી. વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો દ્વારા વિષયને અનુસંધાનને પોતાના વિચારો રિસર્ચ પેપરમાં વ્યક્ત કર્યા હતા. ત્યારે પ્રોફેસર જગન કરાડે BHAVNAGAR ના મહારાજા ભાવસિંહજીને યાદ કરીને કહ્યું હતું કે તે સમયમાં પાણીની સમસ્યા, ગટર વ્યવસ્થાનું ધ્યાન રાખી BHAVNAGAR નું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. BHAVNAGAR, કોલ્હાપુર અને મદ્રાસના મહારાજા તે સમયે સારા મિત્રો હતા, જેને કારણે આ નગરોની પ્રાથમિક સુવિધાની વ્યવસ્થા ખૂબ સારી રીતે કરવામાં આવી હતી.
નેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ. આ નેશનલ કોન્ફરન્સનું ટાઇટલ જે છે રોલ ઓફ યુથ ઈન ડેવલોપિંગ ઇન્ડિયા, એટલે કે જે 2047ની અંદર આપણે વિકસિત ભારત બનાવવાનું છે એમાં આજના યુવાનોનો રોલ કેવો હોય છે, આજથી લઈને ત્યાર સુધીની સફરનો, એ ટાઇટલ નીચે નેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ કોન્ફરન્સની અંદર ટોટલ 387 કરતાં વધારે વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો, પ્રિન્સિપાલશ્રીઓ પાર્ટિસિપેટ થયા હતા અને અલગ અલગ સબ્જેક્ટ ઉપર એ લોકોએ પોતાના પેપર છે એ સબમિટ કરાવ્યા છે. 200 ઉપરના પેપર સબમિટ થયા છે. એ ઉપરાંત 187 કરતાં વધારે લોકો આજે એમનું પ્રેઝન્ટેશન પણ કરવાના છે. અને આ જે નેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે એમાં કી સ્પીકર તરીકે કોલ્હાપુરના જે યુનિવર્સિટી છે શિવાજી યુનિવર્સિટી, એના સોશિયોલોજી ડિપાર્ટમેન્ટના ડીન છે જગન્નાથજી, એ આવ્યા હતા કી સ્પીકર તરીકે. એને ખૂબ સરસ મજાની રસપ્રદ ઇન્ફોર્મેશન તમામ પાર્ટિસિપેટને આપી. આ કોન્ફરન્સનું શુભારંભ એટલે કે ઉદ્ઘાટન છે એ આપણી જૂનાગઢની નરસિંહ મહેતા યુનિવર્સિટી છે એમના વાઇસ ચાન્સલર શ્રી ડૉક્ટર ચેતનભાઈ ત્રિવેદીના હસ્તે, અને સાથે સાથે આ ઉદ્ઘાટન સમારોહની અંદર તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જે આપણે સિરિયલ આવે છે એમના એક કલાકાર જે સુંદર મામા એ પણ ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે સમાપન સમારોહ છે આમનો, એ સમાપન સમારોહની અંદર આપણી જ યુનિવર્સિટીના સોશિયોલોજી વિભાગના ડૉક્ટર HL Chavda સાહેબ છે એમના અધ્યક્ષસ્થાને સમાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. સહજાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા આવા વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવાનું મુખ્ય કોઈ રીઝન અને વિઝન હોય તો એ છે કે આ સંસ્થામાં અભ્યાસ કરતી દીકરીઓનો માત્ર સર્વાંગી વિકાસ થાય એટલા પૂરતું નહીં, આજની નેશનલ કોન્ફરન્સની અંદર આ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છે, આ યુનિવર્સિટીની અંદર જેટલી સંલગ્ન સંચાલિત કોલેજ છે એમના પ્રાધ્યાપકગણ છે, ભાવનગરની બહારના, ગુજરાતની બહારના પણ વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકગણ છે એ પણ આની અંદર પાર્ટિસિપેટ થાય અને આ એકેડેમિક ક્ષેત્રની અંદર કામ કરતા દરેક લોકોને કંઈક ને કંઈક અહીંથી ઇન્ફોર્મેશન મળે, ગાઈડન્સ મળે, એ પ્રકારના હેતુથી આજે આ નેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. અને આપ સૌ જાણો છો, સૌ વિદિત છે, BHAVNAGAR શહેર અને જિલ્લાનો વાલીગણ અને એ પણ આપના માધ્યમથી વિદિત છે કે આ સંસ્થા છે એ પછી સ્પોર્ટ્સની વાત હોય, એનસીસીની વાત હોય, નેવીની વાત હોય કે એકેડેમિકમાં ટોપ 10ની વાત હશે, ગોલ્ડ મેડાલિસ્ટની વાત હશે, તમામની અંદર હંમેશા આ સંસ્થા છે એ અગ્રેસર રહી છે. અને માત્ર યુનિવર્સિટી દ્વારા નક્કી કરેલો સિલેબસ નહીં, પરંતુ એમનો પોતાનો સર્વાંગી વિકાસ થાય અને આગળ ઉપર જતાં એ અહીંયા અભ્યાસ કરતી દીકરીઓ છે એમને કંઈ પણ પ્રકારની જ્યારે જવાબદારી નિભાવવાની આવે અને એ જવાબદારી નિભાવવામાં કાંઈ એમને સમસ્યા, પ્રશ્ન કે પડકારો આવે તો એનો સરળતાથી સામનો કરી શકે અને એમાં સફળતા મળે એ માટે થઈને એમનો સર્વાંગી વિકાસ થાય એવા સતત પ્રયત્ન કરવામાં આવે છે. અને આ પ્રયત્ન કરવામાં અમારી નંદકુંવરબા મહિલા કોલેજની જે ટીમ છે એ ઘડિયાળના કાંટાની સામે જોયા વગર સતત પ્રયત્ન અને પુરુષાર્થ કરે છે, એટલે એમને પણ આ તકે હું અભિનંદન પાઠવું છું.
ये नंद कुंवर सा महिला महाविद्यालय है, इसमें एक कॉन्फ्रेंस रखी थी, रोल ऑफ youth in the national development, and वहाँ पे की नोट एड्रेस मुझे देना था, इसलिए मैं कोल्हापुर से यहाँ पे आ गया हूँ।
सर, रोल ऑफ यूथ के बारे में आप क्या कहेंगे? शॉर्ट।
और रोल ऑफ youth in short मैं तो कहूँगा कि अपना भारत जो अभी यंग है, यंग इंडिया कहते हैं, वो यंग इंडिया के हाथ में सब राष्ट्र का निर्माण, अच्छा राष्ट्र कैसा हो और इसकी जिम्मेदारियाँ कैसी हो, इसके ऊपर ये रोल ऑफ यूथ, मतलब कहीं चैलेंजेस है, कहीं इश्यूज है एंड कहीं विजन है यूथ के बारे में। यूथ के बारे में सोचना है, क्योंकि ये आगे आने वाले हैं ये नेता करके, और ये नेता के हाथ में सब इंडिया का विजन रहेगा। इंडिया कैसा हो, दुनिया में भारत कैसा सक्षम बने, इसके बारे में विजन तो कहीं ना कहीं होगी, वो करनी पड़ेगी। इसके लिए ये कॉन्फ्रेंस उस पर फोकस करती है।
सर, BHAVNAGAR में आप आए पहली बार, भावसी जी के बारे में आपको थोड़ा नॉलेज है, क्या बताएंगे इस बारे में?
यस, भाव सिंह जी के बारे में मैं पहली बार इस दफ़ा नहीं आया हूँ, पहली बार, दो बार या तीन बार मैं आ चुका हूँ यूनिवर्सिटी में, लेकिन बड़ा ताल्लुक़ रहता है BHAVNAGAR और कोल्हापुर। मैं तो ये पढ़ चुका हूँ कि ये भाव सिंह जी है, भाव सिंह जी ये फ्रेंड थे शाहू महाराज के, कोल्हापुर के संस्थान के राजा थे वो, उनके फ्रेंड और उड़ियार मद्रास के जो राजा थे, ये तीनों फ्रेंड थे। और ये तीनों फ्रेंड राजस्थान में प्रिंसेस कॉलेज करके था वो कोटा में, वो कोटा में ये तीनों लोग एक साथ पढ़ाई करते थे। और ये पढ़ाई उनकी करने के बाद आपको मैं ये कहता हूँ, जो राज्य में डेवलपमेंट हो चुका है BHAVNAGAR में, कोल्हापुर में और उड़ियार में, इसका क्रेडिट जाता है इनके टीचर, क्योंकि वो उस वक्त गवर्नर थे और गवर्नर ने इनको पढ़ाया कि कैसा डेवलपमेंट होना चाहिए। तो डेवलपमेंट के बारे में।